વડોદરા શહેરના તરસાલી રોડ પર આવેલ બંસલ મોલ નજીક આજે એક ચોંકાવનાર ઘટના સામે આવી છે. તરસાલી બાજુથી સોમા તળાવ જતા માર્ગ પર બ્લેક કલરની મહેન્દ્રા ફોર વ્હીલર અચાનક બેકાબૂ બની સામેની બાજુ નાસ્તા હાઉસ તરફ ઘૂસી જતા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. પ્રાથમિક માહિતી મુજબ ગાડી પર એમજીવીસીએલનું બોર્ડ લગાવેલું હતું. ગાડીના પાછળના ભાગે પોલીસનો સિમ્બોલ પણ નજરે પડ્યો હતો. સૂત્રો જણાવેલ છે કે ફોર વ્હીલરમાં ચાર વ્યક્તિઓ સવાર હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ અચાનક બનેલી ઘટનાને કારણે આસપાસના વેપારીઓ અને રાહદારીઓમાં ગભરાટ ફેલાયો હતો. સ્થાનિકોએ તાત્કાલિક ઘટનાની જાણ પોલીસને કરતા પોલીસ દળ ઘટના સ્થળે પહોંચી હતી. આ મામલે હવે દેખવાનું રહ્યું કે મકરપુરા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે કે ગાડી બેકાબૂ થવાનું ચોક્કસ કારણ શું હતું અને ગાડી પર લગાવેલ બોર્ડ તથા પોલીસ સિમ્બોલ અંગે હકીકત શું છે. હાલ વિસ્તારમાં શાંતિનો માહોલ છે, પરંતુ લોકોમાં અનેક સવાલો ઉઠ્યા છે. ગાડી સત્તાવાર હતી કે ખાનગી ઉપયોગમાં હતી? પોલીસ તપાસ બાદ સમગ્ર મામલો સ્પષ્ટ થશે.